નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરુમાં દાણા પીળા પડી જવા અથવા કે જીરુના દાણા જે છે એ પીળા પડવાનું કારણ શું, એનો ઈલાજ શું. તો આમાં જોઈએ તો છેલ્લા 4-5 દિવસથી કે જે જીરુમાં દાણા બંધાઈ ગયા છે એ પીળા થવાના ફોટા ઘણા બધા આવે છે. એટલે પહેલી વસ્તુ જોઈએ તો કે જીરુમાં ભેજનું પ્રમાણ ઘટી ગયું છે, કે ઘણા બધા જીરું છે કે આપણે મહિના ઉપરથી પાવાનું બંધ કરી દીધું છે. એટલે કે આમાં જો ભેજ આપણે વધારવા જઈએ તો જીરું બગડી જાય એમ છે. એટલે કે જીરુમાં ભેજ જો આપવો હોય તો પંપ દ્વારા વીઘે 5થી 7 પંપ કરી અને ભેજ આપણે આપી શકીએ. પછી બીજા મત મતાંતર એવા છે કે આમાં પોષણની ઉણપ છે કે બોરોનની ઉણપ છે કે ફોસ્ફરસ પોટાશની ઉણપ છે એટલે આવું થાય છે, પણ એવું નથી. બીજું એવું છે કે અત્યારે અનુકૂળ વાતાવરણ હિસાબે અલ્ટરનેરિયા બ્રુન્સી નામની જે આપણે કાળી ચરમી જે કહીએ કે બાફીઓ કહીએ જે ફૂગ છે એ ફૂગના લક્ષણો છે. આ ફૂગમાં એવું થાય કે પહેલાં ડાળીને અસર કરે અથવા પાનને અસર કરે, અને જો ઉત્પાદિત ભાગ હોય એટલે કે રિપ્રોડક્ટિવ સ્ટેજ હોય તો એ ડાળી અને પાંદ છોડી અને સીધું દાણા ઉપર અસર કરે. એટલે દાણા ઘણી વખત એવું થાય કાળા નથી પડતા પણ પીળા થઈ જાય છે. લુરખામાં જે આપણે 9-10 દાણા હોય એમાં 1થી 2 દાણા પીળા પડે છે. ત્યાર પછી દાણા એમનું ધીમે ધીમે વધતા વધતા 8થી 9 દાણા એટલે કે આખો લુરખો પીળો પડી જાય છે. તો આ જે છે એ કાળી ચરમીના લક્ષણો છે. કાળી ચરમીમાં પહેલી વસ્તુ તો એ કે ભેજનું પ્રમાણ આમેય ઘટાડવું પડે ને હજી આગળ જે આ ઝાકળની આગાહી આપી છે કે 27, 28, 29 તારીખ સુધીમાં ઝાકળ વધારે થશે. તો કાળી ચરમીને રોકવા માટે મહત્ત્વનું શું? તો કે પહેલી વસ્તુ તો કે કોન્ટેક્ટ ફૂગનાશક જે આવશે અને એક ભેગું સિસ્ટેમિક ફૂગનાશક આવશે એમાં વધુ નિયંત્રણ મળશે. કેમ કે અત્યારના જે ઘણા બધા કોમ્બિનેશનવાળા મોલેક્યુલ છે એમાં જોઈએ તો કે એઝોક્સ્ટ્રોબિન વત્તા ટેબુકોનાઝોલ, તો કે એમાં બે સિસ્ટેમિક ફૂગનાશક છે. એઝોક્સ્ટ્રોબિન વત્તા ડાયફેકોનાઝોલ, એમાં પણ બે સિસ્ટેમિક ફૂગનાશક છે. પ્રોપિકોનાઝોલ અને ડાયફેકોનાઝોલ, એમાં પણ બે સિસ્ટેમિક ફૂગનાશક છે. એટલે બે સિસ્ટેમિક ફૂગનાશક ભલે આપો પણ ભેગું તો તમે છે ને મેન્કોજેબ અથવા ક્લોરોથેનોલિન અથવા એવું એકાદું કોઈ પણ ફૂગનાશક આપવું. તો અમારી ભલામણ એવી છે કે એઝોક્સ્ટ્રોબિન 4.8% અને ક્લોરોથેનોલિન 40% એટલે કે એઝોમસ જે આવે છે એ એઝોમસ પંપે 30 ml અને ભેગું લિજેન્ડર એટલે કે ટ્રાયસાયક્લોઝોલ 75% WP આવે છે, એટલે કે લિજેન્ડર 20 ગ્રામ. આ બે કોમ્બિનેશન કરીને છાંટવામાં આવે તો કાળી ચરમી જેટલી આગળ વધી હોય ત્યાંથી જ ઊભી રહી જશે. કેમ કે આપણે કાળી ચરમીમાં એવો પ્રયત્ન નહીં કરી શકીએ કે જે લાગી ગઈ છે અથવા દાણા પીળા પડી ગયા છે એને લીલા કરી શકીએ અથવા કાળા ડાઘા પડ્યા છે એને આપણે સુધારીને લીલું કરી શકીએ. પણ કાળી ચરમીમાં આપણે એ જ કરી શકશું કે જે આ જેટલું ડેમેજ થયું છે એને આગળ વધતું અટકાવવું નહીં. કેમ કે આ કાળી ચરમી જે ફૂગ છે એ હવા દ્વારા ફેલાતી ફૂગ છે, જેમાં આપણે આગળ વાત કરી ગયા બીજજન્ય, જમીનજન્ય અને હવા દ્વારા ફેલાતી ફૂગ. જે હવા દ્વારા ફેલાતી ફૂગ હોય એને કોઈ પણ તમે ઊંચું મોલેક્યુલ મારશો અથવા 5,000 10,000નું લીટર મારશો તો પણ એની કામ કરવાની ક્ષમતા અઠવાડિયું જ છે.
એટલે અમારું સલાહ એવી છે કે મીડિયમ રેન્જના ફૂગનાશક તમે અઠવાડિયે અઠવાડિયે છાંટતા રહ્યો તો પણ પરિણામ સારા મળે છે, અથવા એક હલકો એક ભારે, એક હલકો એક ભારે, એ રીતે પણ જો તમે છંટકાવ કરો તો પણ પરિણામ સારા મળે. બીજું કે હવા દ્વારા ફેલાતી કોઈ પણ ફૂગ હોય એને રોકવી ઘણીવાર પાક આપણે ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ નિષ્ફળ જતા હોય છે. જેમ કે બીજો પાક અત્યારે લઈએ કે અઠવાડિયા થાય કે ડુંગળીમાં પણ ટોયચું પીળી પડી જાય છે. આખો ઘેરો જોઈ તો કે અઠવાડિયા પહેલાં એકદમ લીલો હતો અને અત્યારે જોઈએ તો એકદમ આમ પીળો થઈ જાય છે. છેડું જે પીળી પડીને હુકાતી જાય છે અને ઉપરથી છેડું હુકાતી હુકાતી નીચે આવે છે. બીજું પાન એના જે કડક તટ્ટા રહેવા જોઈએ એ પણ ભાંગી જાય છે. તો એ એક પ્રકારનું અલ્ટરનેરિયા બ્લાઇટ અથવા આપણે પર્પલ બ્લોચ કે બાફિયો કે આ એક પ્રકારનો રોગ છે. આના માટે પણ જે આપણે એઝોમસ અને લિજેન્ડરની જે વાત કરી એ મોલેક્યુલ હાલશે, એના પણ પરિણામ મળશે. અને વિશેષ માહિતી માટે કે જો આ પ્રોડક્ટ વિશેની માહિતી જોતી હોય, જે આપણો કસ્ટમર કેર નંબર છે 6354726972માં ફોન કરી અને આ પ્રોડક્ટ વિશેની અને રોગ વિશેની વિશેષ માહિતી પણ મેળવી શકે છે. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.